Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો ચાલો શરૂઆત કરીએ કમ્પ્યુટરના પ્રશ્નોની. ડોટ મેટ્રિક્સ નીચેનામાંથી શું છે? તો મિત્રો, ડોટ મેટ્રિક્સ છે ને ભાઈ, એક પ્રિન્ટરનો પ્રકાર છે. કમ્પ્યુટરમાં આવતું જે પ્રિન્ટર છે એ પ્રિન્ટરનો કોઈ પ્રકાર હોય તો એ ડોટ મેટ્રિક્સ, બરાબર? આવું પ્રિન્ટરનો શું છે ભાઈ? પ્રકાર છે. સીપીએસ, સીપીએસ શું છે? તો સીપીએસ એટલે કેરેક્ટર પર મિનિટ, બરાબર? સીપીએસનું ફૂલ ફોર્મ શું થાય? કેરેક્ટર પર મિનિટ. આ સીપીએસનું ફૂલ ફોર્મ થાય છે. પીપીએમ, ભાઈ પીપીએમનું full form page per minute, page per minute આ પીપીએમનું ફૂલ ફોર્મ થાય છે. એલપીએમ, એલપીએમનું ફૂલ ફોર્મ શું થાય છે? લાઇન પર મિનિટ. શેનું ફૂલ ફોર્મ થાય છે એલપીએમ? લાઇન પર મિનિટ. ફરીવાર, ડોટ મેટ્રિક્સ શું છે? તો એક પ્રિન્ટર છે. સીપીએસ, સીપીએસ શું છે વાલા મિત્રો? કેરેક્ટર પર મિનિટ. પીપીએમ શું છે? પેજ પર મિનિટ. અને એલપીએમ શું છે? લાઇન પર મિનિટ. ખાસ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. મોટા નકશાઓ હોય, રેડિયમની નંબર પ્લેટ હોય તથા સ્ટીકર બનાવવા શાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, પ્લોટર. શાનો ઉપયોગ થાય? પ્લોટરનો ઉપયોગ થાય છે. શેને માટે ભાઈ? તો મોટા નકશાઓ બનાવવા માટે, રેડિયમની નંબર પ્લેટ તથા સ્ટીકરને બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? તો આ પ્લોટરનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય? પ્લોટરનો ઉપયોગ થાય છે. ખાસ યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે આવનારી પરીક્ષાઓમાં, બરાબર? હાર્ડવેર અને યુઝર્સને જોડતું માધ્યમ શું છે? તો હાર્ડવેર અને યુઝર્સને જોડતું કોઈ માધ્યમ હોય ને તો એ ઓએસ છે, એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ છે. શું છે ભાઈ? ઓપરેટિંગ સિસ્ટમ છે. સીયુઆઈ, આ સીયુઆઈનું full form character user interface. શું છે ભાઈ સીયુઆઈનું યુઝર મતલબ કે ફૂલ ફોર્મ? તો કેરેક્ટર યુઝર ઇન્ટરફેસ આ સીયુઆઈનું ફૂલ ફોર્મ છે. કેરેક્ટર યુઝર ઇન્ટરફેસ આ શું છે ભાઈ? તો ખાસ યાદ રાખજો, કેરેક્ટર યુઝર ઇન્ટરફેસ આ સીયુઆઈનું ફૂલ ફોર્મ છે. G U I, graphical user interface. જીયુઆઈનું full form graphical user interface, graphical user interface. ખાસ યાદ રાખજો ભાઈ, આવનારી પરીક્ષામાં એકાદું ફૂલ ફોર્મ તો આવવાનું જ છે. ડીઓએસ, ડીઓએસ, આ ડીઓએસનું ફૂલ ફોર્મ શું છે? તો ડીઓએસનું ફૂલ ફોર્મ છે ભાઈ disk operating system. Disk operating system આ ડીઓએસનું ફૂલ ફોર્મ બતાવી રહ્યું છે, ખાસ યાદ રાખવું.
ઓએસ એટલે કે ઓપરેટિંગ સિસ્ટમનો પ્રશ્ન છે. ઓએસમાં કાર્ય કરવા માટે લખવામાં આવતી માહિતીને શું કહેવાય? તો એને કમાન્ડ કહેવાય. શું કહેવામાં આવે ભાઈ? કમાન્ડ કહે છે. ઓએસ ઓપરેટિંગ સિસ્ટમમાં કાર્ય કરવા માટે લખવામાં આવતી માહિતીને શું કહે છે? તો કમાન્ડ કહેવામાં આવે છે. જીયુઆઈ, જીયુઆઈનું ફૂલ ફોર્મ, બરાબર, તો ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ આપણે આગળ જ જોઈ ચૂક્યા છીએ. તો જીયુઆઈ ઓએસના ઉદાહરણ આપો. તો વિન્ડોઝ એક્સપી, બરાબર. વિન્ડોઝ એક્સપી એ ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસનું એક ઉદાહરણ છે ભાઈ. વિન્ડોઝ સેવન હોય, વિન્ડોઝ એટ હોય, વિન્ડોઝ એટ પોઈન્ટ વન હોય અથવા વિન્ડોઝ ટેન હોય, તો આ બધા જીયુઆઈ ઓએસના ઉદાહરણો છે. લિનક્સ, મેક આ બધા જીયુઆઈના શું છે ભાઈ? તો ઉદાહરણો છે. વિન્ડોઝ વિન્ડોઝ યુઝર અકાઉન્ટમાં લોગિન કર્યા બાદ સૌપ્રથમ આવતી સ્ક્રીનને શું કહે છે? તો ભાઈ, વિન્ડોઝમાં યુઝર અકાઉન્ટમાં લોગિન કર્યા બાદ સૌપ્રથમ આવતી સ્ક્રીનને ડેસ્કટોપ કહે છે ભાઈ. શું કહે છે? ડેસ્કટોપ કહેવામાં આવે છે, ડેસ્કટોપ કહે છે. કારણ કે વિન્ડોઝ યુઝર અકાઉન્ટ લોગિન કરે ને ત્યારબાદ એની સામે જે પહેલી સ્ક્રીન આવે એને શું કહેવામાં આવે? ડેસ્કટોપ કહે છે. મિત્રો, વીડિયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા અવનવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ હેત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. ચાલો આગળ વધીએ. ડેસ્કટોપ પર રહેલા નાના નાના પિક્ચર્સને શું કહેવાય? તો એને આઇકોન કહેવાય. શું કહેવાય ભાઈ? એને આઇકોન્સ કહે છે. ડેસ્કટોપ ઉપર રહેલા નાના નાના પિક્ચર્સને શું કહે છે? આઇકોન્સ કહે છે. કમ્પ્યુટરમાં રહેલ ફાઇલને ડિલીટ કરતા તે ક્યાં જાય? તો રિસાયકલ બિનમાં જાય. ક્યાં જાય ભાઈ? કમ્પ્યુટરમાં રહેલ ફાઇલને ડિલીટ કરતા તે ક્યાં વહી જતી હોય છે? તો એ ફાઇલ ડાયરેક્ટ રિસાયકલ બિનમાં જાય. ક્યાં જાય ભાઈ? રિસાયકલ બિનમાં જોવા મળે છે. કમ્પ્યુટરમાં રહેલી ફાઇલ ડિલીટ કરો એટલે ડાયરેક્ટ રિસાયકલ બિનમાં જાય. કમ્પ્યુટરની કચરાપેટી તરીકે કોને ઓળખવામાં આવે? તો કમ્પ્યુટરની કચરાપેટી એટલે બીજું કંઈ નહીં, રિસાયકલ બિન. એટલે શું ભાઈ? રિસાયકલ બિન. ખાસ યાદ રાખજો. રિસાયકલ બિનને સંપૂર્ણપણે ખાલી કરવા માટે કયો ઓપ્શન જરૂરી છે? તો ભાઈ, રિસાયકલ બિનને સંપૂર્ણપણે ખાલી કરવા માટે એમ્પ્ટી, બરાબર, empty recycle bin, empty recycle bin આ ઓપ્શન જરૂરી છે. ખાસ યાદ રાખજો ભાઈ.
ત્યારબાદના પ્રશ્નો તરફ આગળ વધીએ તો રિસાયકલ બિનમાં રહેલી ફાઇલને પોતાની મૂળ જગ્યા ઉપર પાછી લાવવા માટે તમે શેનો ઉપયોગ કરશો? તો રિસ્ટોર. શેનો ઉપયોગ કરવામાં આવે ભાઈ? રિસ્ટોરનો ઉપયોગ કરવામાં આવે. શેની માટે? તો રિસાયકલ બિનમાં રહેલી ફાઇલને પોતાની મૂળ જગ્યા ઉપર પાછી લાવવા માટે રિસ્ટોર ઓપ્શનનો તમે ઉપયોગ કરો છો. શિફ્ટ સાથે ડિલીટ કી દબાવવાથી શું થાય? તો ભાઈ યાદ રાખવું કે શિફ્ટ સાથે તમે ડિલીટ કી પ્રેસ કરશો તો ડિલીટ કરેલી ફાઇલ રિસાયકલ બિનમાં થી ભાઈ જશે, બરોબર? રિસાયકલ બિનમાં નહીં જાય અને ડાયરેક્ટ સીધી ડિલીટ થઈ જશે. શિફ્ટ સાથે તમે ડિલીટ કી પ્રેસ કરશો ને એટલે ડિલીટ કરેલી ફાઇલ છે ને એ રિસાયકલ બિનમાં જશે નહીં, પરંતુ ઓટોમેટિક કમ્પ્યુટરમાંથી સંપૂર્ણપણે એનો નાશ થઈ જશે ભાઈ. ફોલ્ડરનો ડિફોલ્ટ કલર કયો હોય ભાઈ? પીળા રંગનું હોય. ફોલ્ડર કયા રંગનું હોય? પીળા રંગનું હોય, તમે જાણો જ છો. ડેસ્કટોપમાં પાછળ રહેલા ફોટોને શું કહેવાય? તો ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ અથવા વોલપેપર કહે છે. ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ અથવા વોલપેપર તરીકે એને ઓળખવામાં આવે છે. કોઈ પણ સોફ્ટવેર શરૂ કરતાં પ્રથમ આવતી સ્ક્રીનને શું કહે છે? ભાઈ કમ્પ્યુટરમાં તમે કોઈ પણ સોફ્ટવેર ઓપન કરો છો અને એમાં પ્રથમ આવતી સ્ક્રીનને વિન્ડોઝ કહેવાય. શું કહેવાય ભાઈ? વિન્ડોઝ કહે છે. એને શું કહેવામાં આવે ભાઈ? વિન્ડોઝ કહે છે. વિન્ડોઝમાં પ્રથમ આવતા આડા પટ્ટાને શું કહે છે? તો વિન્ડોઝમાં પ્રથમ આવતા આડા પટ્ટાને ટાઇટલ બાર કહે છે. શું કહેવામાં આવે છે ભાઈ એને? ટાઇટલ બાર કહે છે. કંટ્રોલ બોક્સ, ભાઈ કંટ્રોલ બોક્સમાં કયા ચાર મેનુઓ હોય અથવા કયા ચાર બટન્સ હોય, જેમાંથી કેટલા દૃશ્યમાન હોય અને કેટલા દૃશ્યમાન ન હોય, આવા પણ પ્રશ્નો પૂછાય તો એ મિત્રો યાદ રાખજો ભાઈ, કંટ્રોલ બોક્સમાં મિનિમાઇઝનો ઓપ્શન હોય, મેક્સિમાઇઝનો ઓપ્શન હોય, રિસ્ટોર ડાઉનનો ઓપ્શન હોય અને ક્લોઝનો ઓપ્શન હોય. એમાં આ રિસ્ટોર ડાઉનનો ઓપ્શન છે ને એ દૃશ્યમાન ન થતા હોય, બરાબર? મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ આ ત્રણ ઓપ્શન દૃશ્યમાન થતા હોય. મિત્રો મિનિમાઇઝની શોર્ટકટ કી તો અલ્ટર સ્પેસ અને એન કરો એટલે મિનિમાઇઝનો ઓપ્શન આવે. મેક્સિમાઇઝ માટેની શોર્ટકટ કી અલ્ટર સ્પેસ અને એક્સ તમે પ્રેસ કરો એટલે મેક્સિમાઇઝની શોર્ટકટ કી કઈ થઈ શકે. રિસ્ટોર ડાઉન માટેની શોર્ટકટ કી તો અલ્ટર સ્પેસ અને આરનો ઓપ્શનનો ઉપયોગ કરો એટલે રિસ્ટોર ડાઉનની શોર્ટકટ કી બને. ક્લોઝનો શોર્ટકટ કી તો ક્લોઝ માટે અલ્ટર સ્પેસ અને સી, અલ્ટર સ્પેસ અને સી તમે પ્રેસ કરો એટલે ક્લોઝની શોર્ટકટ કી તૈયાર થઈ જાય. અને એફ ફોરથી પણ તમે ક્લોઝ કરી શકો છો ભાઈ, એ પણ યાદ રાખજો. ચાલો ફ્રેન્ડ્સ આગળ વધીએ. ટાઇટલ બાર પછી આવતા બારને શું કહેવાય? તો એને મેનુ બાર કહેવાય. એને શું કહેવામાં આવે? એને મેનુ બાર તરીકે ઓળખવામાં આવે. ટાઇટલ બાર પછી આવતા બારને મેનુ બાર કહે છે. પેજમાં ઉપર, નીચે, ડાબે, જમણે માટે અનુક્રમે શેનો ઉપયોગ થાય? તો ભાઈ, ઉપર નીચે માટે વર્ચ્યુઅલ સ્ક્રોલ બાર અને હોરિઝોન્ટલ સ્ક્રોલ બાર ડાબે જમણે માટે એનો ઉપયોગ થાય છે. આ સ્ક્રોલ બટન છે, સ્ક્રોલ બાર છે. ખાસ યાદ રાખજો, પેજમાં ઉપર, નીચે, ડાબે, જમણે અને એના માટેના અલગ અલગ અહીંયા તમને સ્ક્રોલ બાર આપેલા છે. વર્ચ્યુઅલ સ્ક્રોલ બાર અને હોરિઝોન્ટલ સ્ક્રોલ બારનો ઉપયોગ થાય છે. પેજમાં સૌથી છેલ્લે રહેલા આડા પટ્ટાને શું કહે છે? એમાં સ્ટેટસ બાર કહેવાય, કારણ કે એમાં અક્ષરો, શબ્દો, બધી વસ્તુઓ ડિટેલમાં આપેલી હોય. પેજ નંબર, પેજ ઉપર છો, તમારું કર્સિવ કઈ જગ્યાએ છે, બધી ડિટેલ સ્ટેટસ બારમાં આપેલી હોય. સંપૂર્ણ સોફ્ટવેરને બંધ કરવા માટે અલ્ટર એફ ફોરનો ઉપયોગ થાય. સંપૂર્ણ સોફ્ટવેરને તમારે બંધ કરી દેવું હોય તો અલ્ટર પ્લસ એફ ફોરનો ઉપયોગ કરીને તમે સંપૂર્ણ સોફ્ટવેરને ક્લોઝ કરી શકો છો ભાઈ. ત્યારબાદ કોઈ પણ કોઈ પણ સોફ્ટવેરમાં રહેલ લખાણ માટેના ભાગને શું કહેવાય? તો એને ડોક્યુમેન્ટ વિન્ડોઝ કહેવાય. શું કહેવાય? ડોક્યુમેન્ટ વિન્ડોઝ કહે છે. કોઈ પણ ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવું હોય તો તમે કયા ઓપ્શન વડે બદલી શકો? તો રિનેમના ઓપ્શન વડે ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલી શકો. કીબોર્ડની મદદથી કમ્પ્યુટરને short shutdown shutdown sorry અને રિસ્ટાર્ટ કરવા માટે શેનો ઉપયોગ થાય? તો અલ્ટર એફ ફોર પ્રેસ કરો ને ત્યારે તમારી સામે અલગ અલગ ઓપ્શન્સ આવે. શટડાઉનનો ઓપ્શન આવે, રિસ્ટાર્ટનો ઓપ્શન આવે અને સ્લીપનો પણ ઓપ્શન આવે. એમાંથી તમને જે અનુકૂળ હોય એ તમે ઉપયોગ કરી શકો છો. પીઓએસટી એટલે કે power on self test, power on self test, આ એનો સાચું ફૂલ ફોર્મ થાય છે. કમ્પ્યુટરને ઓએસને લગતી ફાઇલ અને શરૂ કરવા માટેની જરૂરી સૂચનાઓ શેમાં લખાયેલ હોય છે? તો કમ્પ્યુટરને ઓએસને લગતી ફાઇલ અને શરૂ કરવામાં આવેલી જરૂરી સૂચનાઓ શેમાં લખાયેલ હોય છે? રોમમાં, રીડ ઓનલી મેમરીમાં લખાયેલ હોય છે. આરઓએમ, રોમનું ફૂલ ફોર્મ શું થાય? Read only memory. Hardware સાથે આવતા સોફ્ટવેરને શું કહેવાય? તો હાર્ડવેર સાથે આવતા સોફ્ટવેરને ફર્મવેર કહેવામાં આવે છે. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ અને પોલ એલન છે. ચાર એપ્રિલ ઓગણીસો ને પંચોતેરના રોજ ન્યૂ ન્યૂ મેક્સિકો ખાતે યુએસમાં, એટલે કે યુનાઇટેડ સ્ટેટ અમેરિકામાં માઇક્રોસોફ્ટની સ્થાપના થઈ ભાઈ, બિલ ગેટ્સ અને Paul Allen. New Mexico, Mexico ખાસ યાદ રાખજો. માઇક્રોસોફ્ટ કંપનીનું વડું મથક, તો એનું વડું મથક પાછું વોશિંગ્ટન ડીસી ખાતે આવેલું છે, બરાબર, એ પણ યાદ રાખજો. માઇક્રોસોફ્ટ ઓફિસનું વડું મથક ક્યાં આવેલું છે? વોશિંગ્ટન ડીસી ખાતે. કમ્પ્યુટર માટે ઉપયોગમાં આવતી open source O S operating system કઈ છે? Linux, Ubuntu, Fedora, Linux Mint, Linux O S, આ બધી ઓપન સોર્સ સોફ્ટવેર છે.
એપલ કંપનીનું વડું મથક કેલિફોર્નિયા, અમેરિકા ખાતે. ખાસ યાદ રાખજો ભાઈ, એપલ તો કેલિફોર્નિયા, માઇક્રોસોફ્ટ તો વોશિંગ્ટન ડીસી. એપલ કંપનીના સ્થાપક ટીવ સ્ટીવ જોબ્સ, સ્ટીવ વોઝનિક અને રોનાલ્ડ વેન, બરાબર, ખાસ યાદ રાખવું. ભારતમાં સૌથી વધુ કઈ ઓપરેટિંગ સિસ્ટમ જોવા મળે? તો ભારતમાં સૌથી વધુ વિન્ડોઝ એક્સપી ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થાય. ગૂગલ, ગૂગલની સ્થાપના four September nineteen ninety eight, ઓગણીસો અઠ્ઠાણુંમાં લેરી પેજ તથા સર્ગેઈ બ્રિન દ્વારા માઉન્ટેન વ્યૂ, કેલિફોર્નિયા ખાતે. અને એના સીઈઓ કોણ છે હાલ તમારે કમેન્ટમાં મને કહેવાનું છે. જીએમની સ્થાપના પહેલી જીમેલની સ્થાપના પહેલી એપ્રિલ બે હજાર ચાર પોલ બુચેટ અને ગૂગલ દ્વારા જ એની એક કંપની છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.